નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut mitra યુટ્યુબ ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ કાલાવડ કૃષિ મેળામાં, કારણ કે કૃષિ મેળો એટલે કે આપણા ખેડૂતોનો એક મેળો કહેવાય છે. જેમ કે ત્યાં આપણે ખેતીને લગતી તમામ આપને ઇન્ફોર્મેશન જાણવા મળે છે. અને ખેડૂત મિત્રો એવું વિચારતા હોય કે ભાઈ ત્યાં શું છે આખરે, તો આપણે આજે આ વિડીયોમાં એવું જાણીએ કે કઈ રીતે જાણવું, કૃષિ મેળામાં આપણે જઈએ તો કઈ કઈ વસ્તુનું આપણે નોલેજ લેવું, કેવું આપને જાણવા મળે છે અને ખાસ કરીને કાલાવડ જે કૃષિ મેળો છે ત્યાં શું જાણવા મળવાનું છે, જોવા મળવાનું છે. વિડીયોમાં ખાસ બન્યા રહેજો, ખાસ મજા આવશે અને તમે બધાય પધારજો. આજે આપણે જોઈ અને કેવી વસ્તુ છે ત્યાં, કેવા ટોલ છે અને ખેતી વિશે શું જાણવા લાયક નવું છે તે આપણે ખાસ આગળ વિડીયોમાં જોઈએ. તો આપણે અત્યારે નીકળી રહ્યા છીએ કૃષિ મેળામાં જવા માટે. ખેડૂત મિત્રો, અત્યારે આપણે કૃષિ મેળામાં કાલાવડ પહોંચી ગયા છીએ અને અહીંયા ઘણું બધું એવું જાણવા જેવું છે. જેમ કે તમને અત્યારે જ બતાવી દઉં કે દેવદીપ વાળાનું જે આ થ્રેસર છે, જે આપણે ડબ્બા કહી છે, હાલની અત્યારે ખેડૂતોની પહેલી પસંદગી અને પહેલી જરૂરિયાત અત્યારે આ થ્રેસર છે. તો આ થ્રેસરમાં ઘણા બધા એવા સુધારા વધારા કરેલા છે જે ખાસ આપણે જોવા મળ્યા, જાણવા મળ્યા અને આપણે આગળ પણ આ થ્રેસર વિશે વધુ જાણશું. સમય મળતા આપણે જે આની રૂબરૂ ફેક્ટરીની વિઝિટ કરશું. પણ અત્યારે તમને ટૂંકમાં બતાવી દઉં કે જે આમાં જે મેન વસ્તુ છે એ બહુ હેવી આપવામાં આવી છે. પ્લસ ખેડૂતોને એમ કહે કે ટોર વધવાનું કારણ ચોમાસાના ભેજને કારણે, તો આમાં ડબલ ટાયરનું ઓપ્શન આપ્યું છે કે જો ન પહોંચાય કે હાકડ હોય, થ્રેસર ન જાય તો ત્યાં સિંગલ જોટો કરીને પણ જઈ શકે છે. એટલે આ થ્રેસરમાં કાંઈક એવું આધુનિક છે જે આપણે આવનારા સમયમાં જાણશું અને અત્યારે આપણે કૃષિ મેળાની વિઝિટ કરી રહ્યા છીએ. તો ચાલો સાથે મળીને, અને ખાસ કહેવાનું એ પણ છે કે અત્યારે આ કૃષિ મેળામાં દરેક ખેડૂત મિત્રો આવો, આનો લાભ લ્યો, જોવા જેવું, જાણવા જેવું, પ્લસ અત્યારે ખાસ ડિસ્કાઉન્ટ મળે અને વધારાનો ફાયદો. અને અત્યારે જો થ્રેસર તમારે લેવું જ હોય ડબ્બો, તો અત્યારે બુકિંગ કરાવીને અત્યારે જ આ તમે રાખી શકો છો. આજ નહીં તો કાલે આપણે લેવું છે, તો એને માટે એવું મારું ઓપ્શન છે કે અત્યારે લ્યો તો પણ સારું, એમાં કાંઈ વાંધો નથી. આપણે કૃષિ મેળાની આગળ વિઝિટ કરી. તો ખેડૂત મિત્રો, અહીંયા આપને જોવા મળ્યું છે પ્રીત ટ્રેક્ટર. જેમ કે આપને ખબર જ છે, તમારું જાણીતું નામ હશે કે પંજાબની બનાવટ છે. હવે આ વસ્તુમાં એક ખાસિયત કેવી છે આ પ્રીત ટ્રેક્ટરમાં આપણે જોઈએ કે ભાઈ આમાં કિર્લોસ્કર એન્જિન છે, જે એ પણ એક નામી એન્જિન છે. જે કિર્લોસ્કરનું જે ટ્રેક્ટરમાં સંકળાયેલા, જેસીબીમાં સંકળાયેલા લોકો છે ખેડૂતો, એને ખાસ ખબર છે. અને આ પાંસઠ એચપીનું ટ્રેક્ટર હવે આવનારા સમયમાં ખેડૂતોને જરૂરિયાત રહેવાની છે. કેમ કે મોટા એપ્લાયમેન્ટ, આજે રોટાવેટર, પ્લાવ, આજે પ્લાવ પણ આપણે જે પેલા નાના ટ્રેક્ટરમાં હાંકતા હતા ને આપણે પંચાવનમાં ગયા તો આપણે વધારે મજા આવી, તો પંચાવનમાંથી આપણે પાસઠમાં જાય તો એનાથી વધારે મજા આવે. એટલે આવનારા સમયમાં આ વસ્તુ આપણે જરૂરી બનવાની છે. ને આમાં એવી ઘણી બધી ખાસિયતો છે જે હું તમને કહું ટૂંકમાં.
એક તો આરામદાયક બેઠક, આરામદાયક બેઠક છે ને સાથે રિવર્સ ફોરવર્ડ બાર ગેર આવે છે, ચાર આ અને ત્રણ હાઈ લો મીડિયમ, એટલે કે બાર ગેર થયા. અને પ્લસ હાઇડ્રોલિક બધા સેન્સિંગ એ બધું કંઈક ટેકનોલોજી. અને પ્લસ બીજા નંબરમાં કે ક્લચની જે આપણે ડબલ ફેસિંગની વાત કરી તો એ હવે સાઈડમાં આપી દીધી પીટીઓ ક્લચ, કે જે આપણે આગળની ક્લચમાં જે સેટિંગના ફેરફાર થતા અને આ પાણી જેવી જે ક્લચ છે અને જે સેટિંગમાં ફેરફાર થતા એ હવે ન થાય એટલે સાઈડમાં આપી દીધી. આ એક ઘણી બધી કંપનીના ખાસ સુધારા છે કે સાઈડમાં ક્લચ આપી દીધી. તો મારું એ કહેવાનું થાય, કોઈ પણ કંપનીનું ટ્રેક્ટર હોય તો સાઈડમાં જે ક્લચ છે એમાં આખરે એક મેન્ટેનન્સ ઓછું રહે, કેમ કે અમુક જે મોટા ટ્રેક્ટરોમાં ફેસિંગ જવાના પ્રશ્ન છે તો એ ક્લચના સેટિંગ વિશે છે, તો આ સાઈડ ક્લચ એના માટેથી છે. અને આ હેવી એપ્લાયમેન્ટ માટે ખાસ ઉપયોગી. આમાં સાત આઠ ફૂટનું રોટાવેટર છે, પ્લાવ છે, તો જે લોકો પ્લાવને રોટાવેટર મોટી ખેતી માટે અને મોટા હેવી કામ માટે આ ટ્રેક્ટર આપણા બરાબર છે. અને આ વસ્તુ બાપા એગ્રો રાજકોટ જીઆઈડીસીમાં આ વસ્તુ મળે છે જોવા. તો મિત્રો આપણે કૃષિ મેળામાં જે આપણે જૂનું ને જાણું હતું, જેમ કે સેવર can auto સિસ્ટમની આજે મુલાકાત લઈ, તો સૌપ્રથમ આપણે જોઈએ કે અહીંયા ઘણી બધી જોવા અને જાણવા મળે એમ છે. સ્ટેપ બાય સ્ટેપ કીટું જે આવે છે તે અહીંયા સામે ડિસ્પ્લે કરેલી છે અને ખેડૂતોને માર્ગદર્શન આપવા માટે, સલાહ આપવા માટે આ બધા ભાઈઓ કાર્યરત છે અત્યારે. અને વધુ સલાહ માટે આપણા મનોજભાઈની મુલાકાત લઈ ખાસ કરીને. રામ રામભાઈ,
રામ રામ શૈલેષભાઈ.
ઘણું બધું અપડેટ આવ્યું લાગે.
અપડેટ છે, નવા નવા મોડલ છે અને કૃષિ મેળો છે તો ઘણું બધું ડિસ્કાઉન્ટ પણ છે.
હમ હમ બરાબર
પચીસ હજારથી લઈ અને ચાલીસ હજાર રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ છે અને નવા મોડલ પણ છે.
બરાબર
F two hundred max model છે, પછી એફ હંડ્રેડ સી મોડલ છે કે જેમાં તમારે બેઝ સ્ટેશન ના જોતું હોય અને ડાયરેક્ટ તમારે રિચાર્જ કરવું હોય તો પણ રિચાર્જની સુવિધા એમાં છે, અથવા તો બેઝ સ્ટેશન જોતું હોય તોય છે. અને મેક્સ મોડલ જે આપણું છે એની પ્રાઇસ છે ચાર લાખ પંચોતેર હજાર રૂપિયા, પણ અત્યારે જે મેળો છે એમાં હાલ ડિસ્કાઉન્ટ આપેલું છે પચીસ હજાર રૂપિયા, એટલે બે સ્ટેશન સાથે છે.
બરાબર
કોઈ પણ કસ્ટમરને અત્યારે જો બુક કરાવવું હોય તો એમાં ચાર લાખ ને પચાસ હજાર રૂપિયામાં એ મળી જશે. પછી આપણું જે રનિંગ છે ગુજરાતમાં એફ ટુ હંડ્રેડ, તો એની પ્રાઇસ છે અત્યારે બે સ્ટેશન સાથે ચાર લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા અને એમાં ડિસ્કાઉન્ટ અત્યારે આપણે આપીએ છીએ ત્રીસ હજાર રૂપિયા. એટલે અત્યારે કોઈ પણ કસ્ટમર જો મેળામાં બુક કરાવે તો એને ચાર લાખ અને પાંચ હજારમાં પડશે. પછી આપણું એફ હંડ્રેડ સી મોડલ છે, બરાબર, જેમાં વિધાઉટ વાયરિંગવાળું છે કે જે કોઈ કસ્ટમરને કરવું હોય કે ભાઈ આપણે રિચાર્જવાળું કરવું, બે સ્ટેશન નથી જોતું કે ઘોડી મતલબ નથી જોતી, તો એની પ્રાઇસ છે ચાર લાખ અને અત્યારે એમાં ડિસ્કાઉન્ટ છે ચાલીસ હજાર રૂપિયા. જો બે સ્ટેશન તમારે જોતું હોય તો એ તમને ત્રણ લાખ ને સાઠ હજારમાં પડશે. જો બે સ્ટેશન ના જોતું હોય તો તમને એ પડશે ત્રણ લાખ પચાસ હજારમાં. વર્ષ દિવસનું રિચાર્જ એમાં સાથે આવશે અને એક વર્ષ દિવસ પછી જે કાંઈ પણ એનું સબસ્ક્રિપ્શન છે એ ખેડૂતને કરવાનું રહે.
બરાબર છે. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે જે કૃષિ મેળામાં આપણે આ ચક્કર લગાડી છે તો આપણે ખાસ મજા આવે એવું છે, શાંતિ છે, જાણવા જેવું છે. અને ખાસ સેવરકેનમાં જે અટાણે ઓટો સ્ટેરિંગ આપણે જે અપડેટની વાત કરીએ તો એમાં ખાસ જાણવા જેવું છે.
હમ
અને એક વસ્તુ, અત્યારે તમે એના રિવ્યુ તો તમે જોયા જ છે, આપણે જે કાયમ માટે વિડીયો બનાવી છીએ, આપણે હાકી છીએ, તો મારો તો કાયમ માટે આગ્રહ એ છે કે ખાસ ઓટો સ્ટેરિંગ સિસ્ટમ સેવરકેન આપણા પહેલાં આપણું મગજમાં મારી વાત છે કે મારે તમને એટલું જ કહેવાનું થાય કે બધુંય જાણો, જોવો, પણ અપનાવો સેવરકેન.
હમ
આ એક ખાસ ધ્યાન રાખજો અને ખાસ મુલાકાત લેજો. અને આ મેળામાં આવવા જેવું છે, તમે ખાસ બધાય પધારો. હજી બે ત્રણ દિવસ છે ને, તો બે ત્રણ દિવસ હજી છે, તો ખાસ બધા પધારો, અહીંયા જાણવા મળશે, જોવા મળશે.
હા, હજી ત્રણ દિવસ.
અને આપણે આગળ અત્યારે પણ કંઈક આગળ વધુ જોઈએ.
અને જે કોઈ મિત્રોને અત્યારે બુક કરાવવાની ઈચ્છા હોય તે અમારા સ્ટોલ ઉપર આવી અને બુકિંગ કરાવી દો, બરાબર, જેથી કરી અને તમને જે ડિસ્કાઉન્ટ છે એનો લાભ મળી શકે.
મળી રહીએ. એટલે ખાસ કૃષિ મેળામાં આજે, આજ નહીં તો કાલે આપણે કરાવી છે, તો અત્યારે કૃષિ મેળાનો લાભ લેવા જેવો છે. તો ચાલો આપણે આગળ વિડીયોમાં જોઈએ. ખેડૂત મિત્રો, અહીંયા ઘણું બધું સારું જાણવાનું પણ છે, જોવાનું છે, જેમ કે ઓટોમેટિક સીડ ડ્રીલ, જેમ કે ભારત ઓરણી અત્યારે અહીંયા સ્ટોલ છે. તો ખાસ કહેવાનું એ છે કે કૃષિ મેળાની ખેડૂતોને મુલાકાત લેવી ખાસ જરૂરી બને છે. એટલે આવો પધારો, હજી બે ત્રણ દિવસ ચાલુ છે. આપણે જોઈએ કે મિની ટ્રેક્ટરની દુનિયામાં જેમ કે અલગ અલગ જારીમાં અલગ અલગ ટાયર કરવા માટે જે અત્યારે આપણે ડગરા જોવો છો, ખાસ ઉપયોગી બનવાના છે. અને પ્લસ વધારાનું એ છે કે આમાં ટાયર આવેલા છે, જે અત્યારે આપણે આ વસ્તુ બહુ આધુનિક છે અને એન્ટિક છે. હવે આની વસ્તુ શું છે કે ભાઈ અત્યારે આપણે પારા વારી અને મગફળી વાવી, હા ટાયરનું વાવેતર કરી તો જગ્યા એને ટાયરને ઘટે, એમાં ટ્રેક્ટર હાંકવું કેમ? તો હવે એ હા ટાયરમાં પણ ટ્રેક્ટર ચાલશે, એના માટેથી ટાયરનું પણ આમાં ઓપ્શન આપેલું છે અને ડગરા. એટલે ખાસ અત્યારે આ બધું કૃષિ મેળામાં જાણવા જેવું છે અને આ વસ્તુ તમે અહીંયા આવી અને વધુ જાણજો, બહુ મજા આવશે. અને કૃષિ મેળામાં ખાસ ડિસ્કાઉન્ટ પણ ઉપલબ્ધ હોય, એટલે ખાસ કરીને જે મિની ટ્રેક્ટરવાળા ભાઈઓ છે ને એ ખાસ એક વખત આની મુલાકાત ખાસ કરીને લે. ખેડૂત મિત્રો, કૃષિ મેળામાં આપણે એક આ સરસ મજાની વસ્તુ એ જાણવા મળી છે કે આ રાજદાણ બનાવવાનું પશુઓ માટે, કે આમાં કઈ રીતે હોય બધું?
એમાં આપણે મકાઈ છે, સોયાબીન, ઘઉં, જાર, બાજરો, ખેડૂતને જે યોગ્ય વસ્તુ લાગે બધું મિક્સ કરવાનું હોય છે.
હા,
ગોળવાળું પાણી છે, કેલ્શિયમ લિક્વિડ છે.
બરાબર. અને આવું બનાવી દે છે.
હા, એ બધું આમાં નાખે એટલે આ રીતનું દાણ તૈયાર થઈ જાય છે.
હા, બરાબર. અને એક સાથે ભેંસું દોવાનું મશીન, બરાબર.
હા,
તો આ તમે જોવો છો કે અહીંયા ભેંસું દોવાનું મશીન છે. એટલે ખાસ કૃષિ મેળામાં પશુપાલનવાળા અને ખેડૂતો જે પણ છે એ ખાસ એક ફેરે મુલાકાત લે અને ખાસ કરીને આપણે ભાઈ સ્ટોલની ખાસ મુલાકાત લેવી, કારણ કે આ વસ્તુ પશુઓ માટે ખાસ ઉપયોગી છે. એટલે મને બતાવવાનું મન થયું એટલે મેં તમને હાઇલાઇટ કરી છે. ખેડૂત મિત્રો, અત્યારે આપણે જે કૃષિ મેળામાં જોઈ રહ્યા છીએ તો પ્રસંગ હાઇબ્રિડ સીડ્સ, જેમ કે અહીંયા બધી પ્રકારના સીડ્સ જોવા મળે છે. એટલે ખાસ કૃષિ મેળામાં આવો અને વધુ જાણો, કારણ કે અહીંયા એક એક વસ્તુની મારું તમને કહેવાનું એ થાય છે કે તમે આવો, સમય કાઢીને આવો અને કાલાવડ બરાબર છે. હવે વસ્તુ આખી જાણવાની કેમ છે તો કે તમે શાંતિથી એક એક સ્ટોલની મુલાકાત લ્યો. જેમ કે આ જે બિયારણ છે તો બિયારણની એ રીતે જાણો કે ભાઈ એમાં વસ્તુ આખી કઈ રીતે છે, તે તમને શાંતિથી બધું સમજાવશે. આ વસ્તુ આપણે ક્યાંય જાણવા નહીં મળે, જેમ કે બધી ખેતીની વસ્તુ આપણે એક જ ઠેકે જાણવાની મળી જાય. એટલે તમારે ક્યાંય ચિંતામુક્ત થઈ અને આ વર્ષે આ જે કૃષિ મેળાનું અત્યારે આયોજન છે, ફ્રી ટાઈમમાં છે, ખેડૂતો ફ્રી છે, તો ખાસ કરીને કાલાવડની મુલાકાત લો અને સ્ટોલની અલગ અલગ સ્ટોલ જે તમને બતાવ્યા ખાસ મજા આવે એવું છે અને બધાય પધારો ખેડૂત મિત્રો. બસ આવી બધાને ભાવનાથી નમ્ર વિનંતી. ખેડૂત મિત્રો, તમને કૃષિ મેળામાં આપણું જે જૂનું ને જાણીતું રોટાવેટર એગ્રી કર્મનું, એમાં પણ નવા મોડલ જે બનાવ્યા છે એ તો એ પણ જોવા મળશે. જેમ કે પારા ભેગા બંધાતા જાય, આ વસ્તુ એક એન્ટિક છે જે લોકોને પારા વારવા છે રોટાવેટર હકાવીને, તો આ બંને કામ એકારે થઈ જાય. એટલે આ વસ્તુની મુલાકાત લ્યો ને. અહીંયા રોટાવેટર મોટા પણ આઠ ફૂટ લગન જોવા મળે છે, સાત આઠ દરેક પ્રકારના. એટલે કૃષિ મેળામાં ખાસ મજા આવે એવું છે, તો દરેક ખેડૂત મિત્રો ખાસ કરીને પધારે અને એગ્રીકર્મની મુલાકાત લે.